ઇન્દોરના ટ્રાન્સપોર્ટ બિઝનેસમેન રાજા રઘુવંશીની હત્યાકેસમાં પોલીસે કસ્ટડીમાં લીધેલા ચાર શંકાસ્પદમાં રાજ કુશવાહાનો પણ સમાવેશ થાય છે. રાજ સોનમના પિતાની દુકાનમાં કામ કરતો હતો. 1.5 વર્ષ પહેલા તે સોનમના ઘરની નજીક જ રહેતો હતો. સોનમ પર પણ હત્યાનો આરોપ છે. જો કે સોનમે પોતાને પીડિતા ગણાવી છે અને કહ્યું છે કે તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચના એડિશનલ ડીસીપી રાજેશ દંડોતિયાએ જણાવ્યું હતું કે રાજ, વિશાલ ચૌહાણ, આકાશ રાજપૂત અને આનંદ કુર્મીને કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. ચારેય આરોપી ઇન્દોરના નંદબાગ વિસ્તારમાં રહેતા હતા. મેઘાલય પોલીસ ઇન્દોરમાં કસ્ટડીમાં લેવામાં આવેલા શંકાસ્પદોની પૂછપરછ કરી રહી છે. તેમણે આરોપીઓને પકડવામાં અમારી પાસે મદદ માંગી હતી. અમે તેમને સંપૂર્ણ સહકાર આપ્યો છે. બીજી તરફ ઉત્તર પ્રદેશ પોલીસે ગાઝીપુરમાંથી સોનમને શોધી કાઢી છે. મેઘાલય પોલીસ સોનમની પૂછપરછ કરશે. જે કંઈ પણ મળશે તેને પુરાવા તરીકે લેવામાં આવશે. દંડોતિયાએ કહ્યું હતું કે જ્યારે મેઘાલય પોલીસ સોનમની પૂછપરછ કરશે ત્યારે ખબર પડશે કે તે હત્યાકાંડમાં સામેલ હતી કે નહીં. સૂત્રો કહે છે કે હવે સોનમ રઘુવંશીનો પ્લાયવુડનો બિઝનેસ છે અને રાજ કુશવાહા એ જ પેઢીમાં બિલ્ડિંગનું કામ કરતો હતો. સોનમને રાજ સાથે અફેર હોવાનું કહેવાય છે, જે તેનાથી 5 વર્ષ નાનો છે. રાજા સાથે લગ્ન પછી પણ તેઓ સંપર્કમાં રહ્યા હતા. એવું કહેવાય છે કે સોનમ અને રાજ સાથે મળીને રાજાની હત્યાનું કાવતરું ઘડ્યું હતું. સોનમ અને રાજે ત્રણેય આરોપીને ગુવાહાટી મોકલી દીધા હતા, જ્યાંથી તેઓ શિલોંગ પહોંચ્યા. તેમણે એક બાઇક ભાડે લીધી અને પ્લાન મુજબ સોનમ અને રાજાની પાછળ પાછળ ડબલ ડેકર વિસ્તાર સુધી પહોંચી ગયા. સોનમ રાજાને એકલા એ વિસ્તારમાં લઈ ગઈ હતી અને ત્યાં તેની હત્યા કરાવી દીધી. ચારેય આરોપી ઇન્દોરથી જ તેમનો પીછો કરી રહ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર ઇન્દોરના રાજ અને ત્રણેય આરોપી સતત સોનમ અને રાજા રઘુવંશીનો પીછો કરી રહ્યા હતા. ઇન્દોર પોલીસે આ મામલે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. તેમણે કહ્યું હતું કે મેઘાલય પોલીસ ધરપકડ કરાયેલા ત્રણેય આરોપીઓની પૂછપરછ કરી રહી છે. સોનમ સતત રાજ સાથે લોકેશન શેર કરતી હતી. સૂત્રો મુજબ કામાખ્યા દેવીના દર્શન માટે નીકળ્યા એ દિવસથી જ આ ચારેય તેમનો પીછો કરી રહ્યા હતા. સોનમ સતત રાજને લોકેશન મોકલતી હતી. પરિવારનો દાવો છે કે બંને શિલોંગ જવાનો કોઈ પ્લાન જ નહોતો. તેઓ ફક્ત ગુવાહાટીથી દર્શન કરી પાછા ફરવાના હતા, પરંતુ સોનમના કહેવા પર તેઓ શિલોંગ અને ચેરાપુંજી ગયા. સોનમ 1132 કિલોમીટર દૂર પકડાઈ ગઈ. હત્યા પછી સોનમ ભાગી ગઈ હતી અને એક અઠવાડિયા સુધી સતત રાત્રિના સમયે મુસાફરી કરીને પોલીસથી બચવાનો પ્રયાસ કરી રહી હતી. તે વારાણસીથી ગોરખપુર થઈને નેપાળ ભાગી જવાના પ્લાનમાં હતી, પરંતુ ટેકનિકલ સર્વેલન્સ અને લોકેશન ટ્રેકિંગની મદદથી પોલીસે તેને શિલોંગથી 1132 કિલોમીટર દૂર ગાઝીપુરથી ઝડપી લીધી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર રાજ પહેલા સોનમની ઘરની નજીક જ રહેતો હતો. તેણે લગભગ 1.5 વર્ષ પહેલા આ ઘર ખાલી કરીને ચાલ્યો ગયો હતો. સોનમના પિતા દેવીસિંહે સોમવારે મીડિયાને જણાવ્યું હતું કે રાજ 2 દિવસ પહેલા અમારા ઘરે આવ્યો હતો અને તેણે બધા સાથે વાત પણ કરી હતી, પરંતુ અમને ખબર પડી શકી નથી કે તે સોનમ સાથે છે કે નહીં. માતાએ કહ્યું, દીકરો ફરવા જવા માંગતો નહોતો. રાજાની માતા ઉમાના જણાવ્યા મુજબ, લગ્ન પછી સોનમ 11થી 20 મે સુધી અમારી સાથે રહી. ઘરમાં શિલોંગ જવાની કોઈ વાત પણ નહોતી. રાજા ફરવા જવા પણ નહોતો માંગતો. તે ખૂબ જ વ્યસ્ત હતો. જ્યારે સોનમે ફરવા જવાની વાત કરી ત્યારે પણ રાજાએ ના પાડી હતી. પરંતુ સોનમે પોતે કામાખ્યા દેવી દર્શન માટે ટિકિટ બુક કરાવી નાખી હતી. આ પછી તેણે આ વાત રાજાને કહી. જ્યારે રાજાએ મને કહ્યું ત્યારે મેં પણ હા પાડી, પરંતુ જ્યારે સોનમે પરત ટિકિટ બુક ન કરાવી ત્યારે મને પણ આશ્ચર્ય થયું. મેં રાજાને પણ આ વાત કહી હતી, પણ રાજાએ કહ્યું કે તે 5-6 દિવસમાં પાછા આવી જશે. ખાસ કરીને રાજાને ચાલતે વખતે સોનમની ચેન પહેરવાનું કહ્યું. ઉમાએ વધુમાં કહ્યું કે સોનમ એટલી મીઠી વાતો કરતી હતી કે ક્યારેય કોઈ શંકા પણ ન હતી. જો તે દોષિત સાબિત થાય તો તેને મોતની સજા આપો.